કપડવંજમાં લૂંટ વિથ મર્ડરનો મામલો અડતાલીસ કલાકમાં ખેડા જિલ્લા પોલીસે આરોપી ઝડપી પાડ્યા પોલીસે યુપીના ચાર લૂંટારુઓની કરી ધરપકડ ઇસરાર ત્યાગી વસીમ ચૌધરી સહજાદ કલ્લા અને સહેજાદ અખ્તરની ધરપકડ અમદાવાદ બાવડા હાઇવે ઉપરથી પકડી પાડ્યા લૂંટારુઓને ઇસરાર ત્યાગી વિરુદ્ધ અગાઉ પણ લૂંટનો ગુનો નોંધાયેલ છે ખેડા પોલીસ યુપી પોલીસ પાસે પણ સતત છે સંપર્કમાં દેવેન્દ્રસિંહ નામના પાસઠ વર્ષીય ચાલકની કરાઈ હતી હત્યા બસો પચાસ સીસીટીવી ચકાસ્યા હતા પોલીસે સીસીટીવી કેમેરામાં હત્યારા લૂંટારૂની આઈસર દેખાઈ હતી આઈસર સાથે લૂંટનો માલ અને સળિયા સહિતના હથિયારો મળી આવ્યા બે આરોપીઓ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે રાજકોટ હાઈવે ઉપર લૂંટ કરવાનો ઈરાદો હતો જે પહેલાં પોલીસે તમામને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મલકાણા નજીક થઈ હતી લૂંટ મર્ડરની ઘટના એલસીબી અને કપડવંજ પોલીસ દ્વારા કરાઈ કાર્યવાહી ખેડા પોલીસે સાત અલગ અલગ ટીમો બનાવી શરૂ કરી હતી તપાસ પચાસ પોલીસ જવાનો સતત ફિલ્ડમાં અને અન્ય કર્મીઓ કરી રહ્યા હતા મોનિટરિંગ પંદર જાન્યુઆરી સાંજે થઈ હતી લૂંટ વિથ મર્ડરની ઘટના હતા લૂંટારુ રિપોર્ટ સંજય ચુનારા ખેડા નડિયાદ રુરલ પોલીસ સ્ટેશનમાં પંદર તારીખે લૂંટ વિથ મર્ડર ગુનો દાખલ થયેલા જેની હકીકત એવી હતી હરિયાણા કન્ટેનર જેની અંદર ઉષા કંપનીના જે ઇલેક્ટ્રિકલ સાધનો આવે એ બધા બોક્સ ફરી અને એ કન્ટેનરના જે વાહન ચાલક છે એના કેબિનમાંથી મળેલી ત્યાં એક હોટલ છે હોટેલના કેમ્પસમાંથી જ્યારે પોલીસને મેસેજ મળ્યા એટલે તાત્કાલિક પોલીસ પહોંચેલી અને ગુનો દાખલ કરી અને સત્વરે આની અમે કામગીરી ચાલુ કરેલી કારણ કે ખૂબ જ ગંભીર બનાવ હતો વિથ મર્ડર ખૂબ મોટા પ્રમાણમાં મુદ્દામાલની લૂંટ થયેલી હતી અને જે મરણ વ્યક્તિ હતો ડ્રાઈવર એના હાથ અને બાંધી અને એનું બ્રુટલ મર્ડર કરવામાં આવેલું સાત ટીમો બનાવેલી સાત ટીમની અંદર એલસીબીની ટીમો એસઓજીની અને લોકલ પોલીસની ખાસ ટેકનિકલ ઇન્ટેલિજન્સ એફએસએલ ની મદદ ડોગ સ્કોડ બધું જ સંયુક્ત રીતે પ્રયત્નો કરી ખાસ અમને જે સીસીટીવી ના આધારે અમુક ઇનપુટ મળ્યા અને અલગ અલગ ટીમોએ ખેડા જિલ્લાના આણંદના મહીસાગરના ઇવન રાજસ્થાનના અને અમદાવાદ બાજુના આશરે આશરે બસો પચાસ જેટલા સીસીટીવી કેમેરા અલગ અલગ સમયના ચેક કરવામાં આવેલા જેની અંદર આ શંકાસ્પદ વાહન અમને જણાવી આવેલ અને જે આયશર જે છે ચાર આરોપીઓ સાથે વાહન પણ કબજે કરવામાં આવ્યું છે જે વાહન લઈ અને આ લોકોએ કન્ટેન્યુરમાં પીછો કરેલો અને જે જગ્યાએ કન્ટેનર ચાલક ઉભો રહ્યો તો જમવા માટે અને જમીને જયારે પાછો પોતાની કેબિનમાં માં જઈ અને આરામ કરવા જતો હતો એ દરમિયાન એનું મર્ડર કરી નાખેલું અને ત્યારબાદ આ ચાર પૈકીના એક વ્યક્તિ આ કન્ટેનર ચલવી અને આગળ એક બીજી હોટેલના સુમસામ કેમ્પસ હતું ત્યાં લઈ ગયેલા અને ત્યાંથી પોતાની આઈસર અંદર આ પાછળ જે ખોલી એનો જે જે સીલ હોય છે કન્ટેનરમાં પાછળ એ તોડી અને ખોલી અને બધું લૂટ કરેલો મુદ્દામાલ અમુક મુદ્દામાં આરોપીઓ પાસેથી મળેલ છે અને ટોટલ ચાર આરોપી પકડવામાં આવેલ છે એ આરોપી જણાવું તો વસિયત ખાન ખાન અલી એ પોતે છે બીજો આરોપી છે વસીમ તુફેન લબાબ અલી ચૌધરી જે ઇનાયતપુરા મવાના મેરઠ યુપીનો છે સહજાદ મુનેન કલાવા જે હાપુડ યુપીનો છે અને શહેજાદ અખ્તર એ પણ યુપીનો છે તો આ રીતના ચાર આરોપીઓ છે અને ચારેય આ જે આયસર છે એ આયસર અને ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો અને પોલીસ ખેડા જિલ્લા પોલીસ એટલી સતર્ક હતી કે આમને ગઈકાલે જે પકડવામાં આવ્યા આ દરમિયાન એ લોકોનો તે દિવસે રાત્રે એવું પ્લાનિંગ હતું કે અમદાવાદ થી રાજકોટના હાઈવે સુધી આવા જ કોઈ કન્ટેનર કે જેની અંદર કિંમતી સામાન ભરેલો હોવાની શંકા લાગે એવા કન્ટેનર ને કોઈ ને કોઈ રીતે રેકી કરી અને ફરી વખત લૂંટ કરવી પરંતુ એ અન્ય કોઈ ગંભીર ગુનાને અંજામ